Hi guys, welcome or welcome back to my channel. તો આપણે થઈ ગયા છીએ રેડી અને હવે જઈએ છીએ આપણે પ્રોગ્રામમાં. અને આજે આવવાના છે અંકિતાબેન મુલાણી, તો આપણે આજે એને સાંભળશું. તો બસ જઈએ છીએ. અને આજે રાતે છે રાસ, મહારાસ છે, તો બહુ મજા આવી જશે એનામાં બી. અને અવાજ બધાના ચેન્જ થઈ ગયા છે, જો કે રાડું કરી કરીને અવાજ ચેન્જ કરી લીધા એ. તો જઈ હવે બધા મમ્મીને.
ભરતાણી ભાગ્યલક્ષ્મી પ્લાયવુડ બેંગ્લોરવાળા એ આ સ્ટેજની જમણી બાજુ રેડી રહે. એ જ્યારે આવે ત્યારે સન્માન કરશે.
શોરૂમના દાતાશ્રી સ્વર્ગસ્થ કંકુભાઈ નારાયણભાઈ દિવાણી, મોગીબેન હસરતભાઈ પ્રેમજી દિવાણી, જયંતિભાઈ નારાયણભાઈ દિવાણી, રમણીકભાઈ નારાયણભાઈ દિવાણી, જગદીશભાઈ હસરતભાઈ દિવાણી, પ્રવીણભાઈ હસરતભાઈ દિવાણી આપણને આમંત્રિત કરીએ છીએ. આપનું સન્માન કરવા માટે આપણા સમાજના પ્રમુખશ્રી અને સમારોહ ચેરમેન શ્રી ઉપસ્થિત રહેશે.
સંતોની શુરવીરતાની અને શૌર્યતાની ભૂમિ નહીં, પણ હું અહીંયા આવ્યા પછી મેં જે અનુભવ્યું છે, એક મારે નાનકડી વાત કરવી છે. કદાચ સાત જન્મોનું પુણ્ય તમારું ભેગું થાય તો વિરાણી મોટીમાં જન્મ થાય. અને મારું કદાચ ત્રીસ વર્ષનું આ પુણ્ય ભેગું થયું હશે, એટલે અહીંયા મંચની સામે આપ દિવ્ય ચેતનાની વચ્ચે બોલવાનો એક મોકો મળે. અને એના પછી તે અહીંયા આવ્યા પછી તે આપ સૌના દર્શન કરવાના થયા અને એક કલાકનું બીજું તપ લખ્યું હશે, પછી આ મંચ આવે. નહીં દાતા છે કે નહીં માંગન આયો. દાતાને ખબર પડે કે આ ઠેકાણું બરોબર જ છે. અહીંયા કદાચ હું એક રૂપિયાનું દાન આપીશ ને તો એ લોકોની મહેનત ભળશે ને હવા રૂપિયો બનીને આવશે. બાકી તમે દાન ઘણી જગ્યાએ પચાસ લાખનું આપો ને તો એમાંથી પચીસ લાખ સુધી ઠેકાણે પૂગતા હોય. પણ તમે દાન એટલે અહીંયા જેટલું પણ આપો છો એના કરતા સવાઈ એમની મહેનત બનીને જે રંગ લાવવાની છે એના માટે તમે તમારી જે ધનવર્ષા વરસાવી છે, ખરેખર એમને પણ વંદન. અને પાટીદાર સમાજના વડવાઓની વાત થાય છે ત્યારે મારે તમને એક નાનકડી વાત કરવી છે કે ખરેખર આ પાટીદાર સમાજનો વિશ્વભરમાં ડંકો વાગે છે એનું કારણ શું? તમે મોટા મોટા ધામ લઈ લો, તમે સરદાર ધામ લો, ઉમિયા ધામ લો, તમે ખોડલ ધામ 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 લો, તો વિશ્વની અંદર કદાચ સૌથી વધારે જો દાનવીરની અંદર નામ આવતું હોય તો એ પાટીદાર સમાજ છે. અને એ આગળ જે આપણે વડવાઓ મૂક્યા છે ને એ પૈકીના ઇતિહાસની અંદર બનેલી ત્રણ ચાર ઘટનાઓ પૈકી આ એક ઘટના છે. એવું કહેવાય કે કચ્છ ને કાઠિયાવાડમાં જાજો ફેર નથી, ખાલી પ્રદેશ એ બાજુ ને આ બાજુ જ છે. બાકી કચ્છની અંદર જે મહેમાન ગતિ છે, જે કાઠિયાવાડીની અંદર જે મહેમાન ગતિ છે, એની અંદર જે ગીરની ગર્જના છે એ તમે રાતે આંખો બંધ કરો ને તો પણ તમને સાંભળવા મળે. મારે વાત કરવી છે તમને સૌરાષ્ટ્રના નારી જો ધારે તો દુનિયા બદલાવે અને અવળી જો ચાલે તો ઘરે છે ને એ કોઈને ખબર નથી. તમે હું એનો નિબંધ લખીએ ને તો એને ન લખાય. એ દીકરાની વહુ છે, એ ઘરની અંદર બધાય કામ નિષ્ઠાથી કરે. એક વખત એનો ભાઈ છે એ મોટો થાય એટલે એના બા એને એવું કે કે બેન એના કામની અંદર વ્યસ્ત હશે એટલે આટો મારવાય નથી આવી, તે જોઈ.
શૈલેષભાઈ કેસરાણીજી.
ઉપસ્થિત સૌ સમાજના સૌ આગેવાનશ્રીઓ, સમય ખૂબ થયો છે એટલે સૌ પધારેલા વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો મિત્રો.
હશે ત્યારે અહીંયા અંકિ- અંકિતાબેન જેવા અને અનેક આપણા પૂજ્ય મહાપુરુષો, સાધુ સંતોના માધ્યમથી પણ આજે આપણે સમાજને સંદેશ આપીએ અને આવનાર સમયમાં આપણે સાથે મળી કરીને આજે ભવ્ય ભવનનું અહીંયા નિર્માણ થયું છે. ભરતભાઈએ મને કીધું કે વિનોદભાઈ, અમારે
ત્યાર પછી પૂજા હવન વ્યવસ્થા સમિતિ, ખૂબ જ મહેનત માંગી લે એવી સમિતિ, એના પ્રભારી જગદીશભાઈ જીવરાજભાઈ કાના કાનાણી.
આ બાઈ બેઠી હે. હવે ઈ શેરડીનું જ્યુસ દેશે.
મૂળજી બાપા પરિવાર, ડાયા બાપા પરિવાર અને મનજી બાપા પરિવાર, હું સૌને વિનંતી કરીશ આ પધારો.
જો ભરાય રો, દેખાય રો, હવે દેખાય રો.
કે અન્ય કોઈ કામ થતું હોય અને શંકરભાઈ ફોન કરે કે ગોરધનભાઈ ફોન કરે કે મામા પાણીની જરૂર છે, તો તરત ફોન કરી અને પાણી આવી જાય. ખરેખર આ ભવનને ઉદ્ઘાટન સમારોહની અંદર જે પંચાયત વતી જે રતિભાઈએ જે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ વિરાણી પાટીદાર સમાજ વતી ખૂબ ખૂબ આભાર. સન્માન માટે હું વિનંતી કરીશ ચેરમેન અને પ્રમુખશ્રીને પધારો.
ચૂક્યા છે, જેઓ રાયપુર પાટીદાર સમાજના ટ્રસ્ટી પદ પર રહી ચૂક્યા છે, જેઓ રાયપુર પાટીદાર સમાજના પ્રમુખ પદ પર રહી ચૂક્યા છે અને સલાહકાર પણ છે, જેઓ વિરાણી મોટી સમાજના પ્રમુખ પદ પર ભોગવી ચૂક્યા છે અને વિરાણી ગ્રામ વિકાસ મંડળના મુખ્ય સદસ્ય પણ રહી ચૂક્યા છે. આનાથી અનેક ઘણી સિદ્ધિઓ જેમણે પામી છે એવા આપણા વિરાણીના વિરલ વ્યક્તિત્વને આપણે એક વખત ઊભા થઈને જોરદાર તાલીઓથી વધાવશું અને એમનું આપણે સન્માન કરશું. વિરાણી મોટી પાટીદાર સમાજ આપણા વિરલ વ્યક્તિત્વને, અને આપણે એમ પણ કહી શકીએ કે આપણા પંચ મહા જે રત્નો છે, પંચરત્નો છે, એમાંથી આ એક છઠ્ઠું રત્ન આપણું નીકળે એવા ભાવ સાથે વિરાણી પાટીદાર સમાજ આપનું ભવ્યથી ભવ્ય અને એકદમ વિશેષ સન્માન કરવા જઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી આપણે શ્રી રામજી બાપાનું અત્રે પ્રમુખ શ્રી લખમજીભાઈ અને સલાહ આપણા સમારોહ ચેરમેન શ્રી વાલજીભાઈ તેમજ તમામ આપણા જે કારોબારી, આપણા જે હોદ્દેદાર સભ્ય છે એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે અને આપણે સૌ એમનું સન્માન કરશું. દીવાની આ તમામ સભ્યોને વિનંતી કે આપ સ્ટેજ પાસે આવી જાઓ. નેક્સ્ટ આપણું ફોટો સેશન છે, ઝડપ કરશું આપણે.
ત્યાર પછી આપણે મોમેન્ટો ઇનામ ખરીદ સમિતિ, તેમનું આપણે ફોટો સેશન કરવાના છીએ. રમત ગમત સમિતિના આવેલી છે, જે એક બહુ સુંદર ક્લાસ કહેવાય છે ને.
આ મારી પ્લેટ હે, આ ઈ બધીની પ્લેટ હે.
આ પેઇન્ટિંગ્સ આપણી સમાજવાડીની શોભા બનશે. તેઓ આપણી સમાજવાડીને ગિફ્ટ આપી રહ્યા છે, પોતાની કલાનું અનુદાન આપી.
મોરલીના સુર સુણી સન્માન ભૂલી જાય, ગોકુળિયું ગામ થાય ખેલો. નથી આજુબાજુ રેવો સહેલો. તો રાધાનો શ્યામ, એ તો મીરાનો કાન. રાધાનો શ્યામ, એ તો મીરાનો કાન. હૈયે કોણાણા ના ના, પણ પ્રેમ તો અધૂરો, પણ પ્રેમ તો અધૂરો. ભગવાન પર ભૂલો પડો, હે પ્રેમમાં ભગવાન ભૂલો પડો, ભગવાન પર ભૂલો પડો, હે પ્રેમમાં ભગવાન ભૂલો પડો. શ્રી રાધે, શ્રી રાધે.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. મારી દુનિયા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
गुलाल माही तेरी चुनरिया लहराई, छीना छीना रे उड़ा तेरी प्रीत का रंग तेरी प्रीत का है आई रंग तेरी प्रीत का रंग तेरी प्रीत का लहराई। जब जब मुझ पे उठा सवाल माही तेरी चुनरिया लहराई, छीना छीना रे उड़ा गुलाल माही तेरी चुनरिया लहराई।
અરે તું ગોકુળનો ગોવાળિયો, હું ગોવાળણ ગોકુળની. અરે રમીએ રાસ ગોરે રાસ. રાવણો જોવા શિવજી આવ્યા,
રાવણો જોવા શિવજી આવ્યા,
સાથે માં પાર્વતીને લાવ્યા.
સાથે માં પાર્વતીને લાવ્યા.
ઓ રાવણો જોવા શિવજી આવ્યા, સાથે માં પાર્વતીને લાવ્યા. શબરતને રમતા જોઈ હરખે ભોળોનાથ, શબરતને રમતા જોઈ હરખે ભોળોનાથ. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय श्री राम। बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
Oh.
गुनगुनाते रहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना, कभी अलविदा।
બ્લોગ એન્ડ કરી નાખી સવારના. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.